પક્ષીઓના વહારે આવ્યું સેવાભાવી સંસ્થા. deesa Somnath સેવા ટ્રસ્ટ તેમજ પાટીદાર સમાજ દ્વારા પક્ષીઓના માળા અને કુંડાનું કરાયું વિતરણ. ડીસામાં જે બગીચા સર્કલ પાસે પક્ષીઓના કુંડા તેમજ માળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીસા ખાતે સોમનાથ સેવા ટ્રસ્ટના કાર્યકરો તેમજ પાટીદાર સમાજ દ્વારા અલગ અલગ સેવા પ્રવૃત્તિમાં જોડાયા અને લોકોને માળા અને પાણીના કુંડાના ટોકન પેટે દસ રૂપિયા લઈ વિતરણ કરાયા. સોમનાથ ટ્રસ્ટના સંચાલક મહેશભાઈ માળીની આગેવાની હેઠળ સેવાભાવી કાર્યોનો સારો પ્રતિસાદ મળ્યો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ સેવાભાવી ટ્રસ્ટીઓ દ્વારા પક્ષીઓ માટે સેવા આપી રહ્યા છે. સોમનાથ ટ્રસ્ટના સંચાલક મહેશભાઈ માળીને બીજી વખત સેવા કરવામાં સહભાગી બન્યા. આ સેવાભાવી કાર્યમાં અનેકો લોકો જોડાયા અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ત્યારે નગરજનોએ આ સેવા કાર્યને બિરદાવી અને પાણીના કુંડા અને પક્ષી ઘરનો પૂરેપૂરો ઉપયોગ કરવા જણાવ્યું.
આજે ડીસા સમસ્ત પાટીદાર સમાજ તથા સોમનાથ સેવા ટ્રસ્ટ દ્વારા કુડા તથા ચકલી ઘરનું વિતરણ ચાલુ કરેલ છે અને ચણ પણ રાખેલ છે, તે ટોકન જ રાખેલ છે દસ રૂપિયા. તો અમે ડીસાવાસીઓને કહીએ છીએ કે લઈ જઈ પાણી ભરો અને ચકલાને રહેવા માટે ચકલાને ઘર, ચકલી ઘર પણ બાંધો ને સેવા કરીએ પક્ષીઓની. આજના યુગમાં જો રહેવા માટે વૃક્ષો રહ્યા નથી ને પીવા માટે પણ પાણી રહ્યા નથી ઇરિગેશન સિસ્ટમ થવાથી, એટલે ઝાડ પણ રહ્યા નથી, એટલા માટે ચકલી ચકલીને રહેવા માટે કુડા, પાણી પીવા માટે કુડા અને રહેવા માટે ચકલી ઘર લઈ જાઓ. એ જસ્તુ ભારત માતા કી જય.
આજની તારીખ સત્યાવીસ ચાર પચીસના રોજ સમસ્ત પાટીદાર સમાજ તેમજ સોમનાથ એગ્રો તરફથી આજે પાણીના કુંડા અને ચકલીના માળાના ઘરનું વિતરણ કરવામાં આવેલ છે. એટલે સમસ્ત ડીસાની જનતાને અમારી વિનંતી છે કે અત્યારના યુગમાં જે ઝાડો કપાઈ રહ્યા છે, જે પાણીની વ્યવસ્થાના અભાવના લીધે આજે જે ચકલી મતલબ કે ગોરૈયો એનું ધીરે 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 જે ઓછા થાય છે, એને આપણે પુનઃસ્થાપિત કરવા માટે ફરીથી બધા એક સાથે મળી આપણે આ બધી ચકલીઓનો એક બચાવનો સરસ એક એમનો પંખીનો માળો એમને મળી જાય એવું આપણે એક પ્રયત્ન કરીએ છીએ. એમાં દરેકે દરેક સમાજ, દરેક કુટુંબ, દરેક ઘર, દરેક ડીસા નગરવાસીઓને મારી અપીલ છે કે તમે આમાં જોડાઓ અને ફક્ત એક નજીવી કિંમતે ફક્ત ટોકન પૈસાથી જ અહીંથી વિતરણ કરવામાં આવશે. અસ્તુ, ભારત માતા કી જય.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.